I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદના પ્રભારી સચિવશ્રી મોહમ્મદ શાહિદની અધ્યક્ષતામાં જિલ્લામાં આપદા પ્રબંધન અને પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા બેઠક કલેક્ટર કચેરી આણંદ ખાતે યોજાઈ હતી. પ્રભારી સચિવશ્રી મોહમ્મદ શાહિદે જણાવ્યું હતું કે ડિઝાસ્ટર વેળાએ તંત્ર સજાગ રહી અને કામગીરી કરે તે આવશ્યક છે. માર્ગદર્શક સૂચનો આપતા તેમણે જણાવ્યું હતું કે આપદા સમયે અસરગ્રસ્તોને જરૂરિયાત મુજબ શેલ્ટર હોમમાં ખસેડવાથી લઈ અને તેમના રાશનનું, પીવાનું શુદ્ધ પાણી તથા આરોગ્ય વિષયક સુવિધા સત્વરે મળી રહે તે સુનિશ્ચિત કરવાનું રહેશે. આ ઉપરાંત તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે આરોગ્ય વિષયક સેવા, દવાઓની ઉપલબ્ધતા, તાલુકા મથક ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત કરવો, અનાજનો જથ્થો તથા ફાયર સેફ્ટી વિષયક સેવાઓમાં પણ જરૂર પડે ત્યારે ખાનગી ક્ષેત્રની સેવાઓ મળી રહે તે માટે અગાઉથી જ તૈયારી કરવામાં પણ ખાસ ભાર આપવામાં આવ્યો છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.